એ.સી.બી. સફળ ટ્રેપ, ફરિયાદી એક જાગૃત નાગરિક. આરોપીઓ: 1 RM Dhanpura, police sub inspector, Jafrabad marine police station. 2 Ashish Zala, police કર્મચારી, જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન. 3 આરીફભાઈ અકબર અલી રવજાણી, પ્રજાજન, રહે મણપુર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. લાંચની માંગણીની રકમ રૂપિયા 3 લાખ. લાંચની સ્વીકારેલી રકમ રૂપિયા 3 લાખ. લાંચની પરત મેળવેલ રકમ રૂપિયા 3 લાખ. ટ્રેપની તારીખ તારીખ 21/1/2026. ટ્રેપનું સ્થળ મોજે સંયોગ હોટલ પાસે, રાજુલા, જિલ્લો અમરેલી. આ કામના ફરિયાદી તથા શાહિદ ઉપર જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલ હોય, જે ગુનાની તપાસ આ કામના આક્ષેપિત નંબર 1 નાઓ ચલાવી રહેલ હોય અને આ કામના ફરિયાદી વિરુદ્ધ પાસા નહીં કરવા તથા શાહિદના ટ્રકના અસલ કાગળોની ફાઇલ પરત આપવા માટે આક્ષેપિત નંબર 1 તથા 2 નાઓ વતી આક્ષેપિત ત્રણ નાઓ તથા શાહિદ લાંચની રકમ આક્ષેપિતોને આપવા ન માંગતા હોય, એસીબીનો સંપર્ક કરી ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આક્ષેપિત નંબર 3 નાઓ સાથે આક્ષેપિત નંબર 2 એ ટેલિફોનિક કન્ફર્મેશન આપી હેતુલક્ષી વાતચીત કરી. આક્ષેપિત નંબર 1 તથા 2 નાઓ વતી આક્ષેપિત નંબર 3 નાઓ લાંચની રકમ સ્વીકારી એકબીજાની ગુનામાં મદદગારી કરી. આક્ષેપિત નંબર 3 નાઓ સ્થળ ઉપર પકડાઈ ગયેલ તથા આક્ષેપિત નંબર 1 તથા 2 સ્થળ ઉપર હાજર ન મળી આવી ગુનો કર્યા. વિગતે બાબત ટ્રેપિંગ અધિકારી શ્રી RD Sagar, in-charge police inspector, Amreli ACB police station તથા પોલીસ સ્ટાફના કર્મચારીઓ. સુપરવિઝન અધિકારી શ્રી એસ.એન. બારોટ, મદદનીશ નિયામક, ભાવનગર એસીબી એકમ. ઇન્ચાર્જ અધિકારી શ્રી બળદેવસિંહ વાઘેલા, નાયબ નિયામક શ્રી, એસીબી રાજકોટ.